નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Kajal Thakor vlog zero પાંત્રીસમાં. અને હું છું, હું કોણ છું મને જ ખબર નહીં.
कैसा लगा मेरा मजाक?
ચાલો તો આપણે કાંઈ વધારે બકચોદી કરવી નથી. અને આજનો વીડિયો છે પિન્ટુ માટે, પિન્ટુ છપરી. પિન્ટુને તો તમે ઓળખતા હશો, નહીં ઓળખતા હોય તો હું ઓળખાણ આલી દઉં. તો આપણે ટાઈમ વેસ્ટ કરવો નહીં, જલ્દીથી આલી દઈએ પિન્ટુને જવાબ. જવાબ
अभी मजा आएगा ना भिड़ो।
તો બોલ બેટા પિન્ટુ, શું પડી તને તકલીફ અમારા વિડીયોથી?
ચોવીમાં રોમજીબાનો ભાગ્યો ટ્રેન્ડિંગમાં હેડે છે.
પણ સાંખલા મારીના ચોવીમાં હેડે કે પચીમાં હેડે, તને શું તકલીફ છે? તું શું કામ બળતરા કરે છે હોશાઈના?
कौन है ये लोग? कहां से आते हैं ये?
રોમજીબાનો ભાગ્યો પાછો જેવું આવું તેવું બોલે છે. તો ચાલો આપણે થોડા ઘણો રોમજીબાના ભાગ્યનો રોસ્ટ મારી લઈએ.
જેમ આવે એમને મો તો છૂટી ગાલ્યું બોલીશ. આપણે કોઈનું નામ લેતા નથી અને આપણું નામ લે એને આપણે મેલતા નહીં. રોસ્ટ મારવાની વાત કરે, ધ્યાન રાખીને રોસ્ટ માર દે, છૂટી ગાલ્યું બોલશું મો તો.
એટલે પોડા મારીના, તને ગીત ગાતા નથી આવડતું તો શું પોડું મારવા ગીત ગાય છે?
અમન ભલે ના આવડતું, તું ગઈ આય પરું, તું સ્ટુડિયો વાળાનો લઈ આવ્યો તા ગેલ થઈ જા તેમાં. અમારી શું કામ પત્તર ફાડે છે ગેલ ફાડ્યા ના કઈ ભાંડા મારી ના તેમાં.
તારું પૂરું ટાંગા જેવું બૈર્યું રહ્યું એ તો પોડા મારીનું, એના તો મોઢું જ નહીં સારું.
અમારી બાયડીનું ભલે ગમે એવું મોઢું રહ્યું, તારે ક્યાં દોવાનું આવે છે કધીના તેમાં. આમ તો મિત્રો હું કોઈને ફેમિલી વિશે કે એમના પરિવાર વિશે બોલતો નથી, પણ આ કધીનો મારા બૈરા વિશે બોલ્યો છે એટલે હું પણ બોલીશ. તો આપલ તુત મારી ના તેમાં તારું બૈરું વાળી ક્યાં ઐશ્વર્યા રાય બીજું છે, એના ભેંસ દેવું તો તારી બાયડી છે. બરાબર તમને એનો વીડિયો બતાવું.
ये सब क्या देखना पड़ रहा है?
ભળ બેટા, કોઈની પંચાયત કરવી નહીં, ઘરના બૈરાને સંભાળીને પડ્યો રે. અને ના કઈ બાયડીએ તને ઘાઘરામાં હતાડ્યો પડ્યો ને તો અઠવાડિયે બારી ને નીકળે નકલ ભાંડા મારીના.
देखा आपने लापरवाही का नतीजा है। ऐसे ही पोलियो की खुराक न लेने से पोलियो आपके बच्चे को पकड़ सकता है।